આપનું સ્વાગત છે. તો સરકારી પૈસાનું પાણી પાણી થઈ ગયું છતાં સાબરકાંઠા જિલ્લામાં કેટલાક ગામને હજુ સુધી પાણી નસીબ નથી થયું. ગુજરાત મોડલની ભલે વાતો થતી હોય, પરંતુ હજુ પણ સાબરકાંઠાના કેટલાક ગામડાઓમાં મહિલાઓ પાણી માટે દર દર ભટકી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના રાયસિંગપુરા ગામને આઝાદી બાદ પીવાનું પાણી નસીબ થયું નથી. આઠસોથી વધુ વસ્તી ધરાવતા આ ગામની મહિલાઓને પાણી માટે દર દર ભટકવું પડી રહ્યું છે. આખો દિવસ મહિલાઓ પાણીની વ્યવસ્થામાં જ લાગી જવું પડતું હોય છે, જેથી મહિલાઓ અન્ય કામ પણ કરી શકતી નથી, તો પાણી માટે ઝઘડા પણ થઈ રહ્યા છે. એક તરફ સરકાર નલ સે જલ યોજનાની વાતો કરે છે, તો બીજી તરફ સાબરકાંઠાના બાબુઓ પણ નલ સે જલ યોજનામાં સો ટકા કામગીરી કરી હોવાની બણસા પણ ફૂંકી રહ્યા છે, પરંતુ ગામમાં જલ તો ઠીક, નળ પણ આવ્યા નથી.
એ આઝાદ થયો એના પછી કોઈ પાણીની કોઈ સગવડ જ નથી. અને આ છેલ્લા પચીસ વર્ષથી આ તુમાગુની સરકાર જે ભાજપની ચાલે છે એ કોઈ અમારી કોઈ કમ્પ્લેન સાંભળતું નથી. અને જે ગામ લોકોને છે ને એ હું મારા પોતાના બોર કૂવાનું પાણી રાતને દિવસે હું ચાલુ કરીને લોકોનું પાણી, મહિલાઓનું પાણી હું પાઉં છું. અને પંચાયત લેવલમાં છે ને કોઈ કોઈ સાંભળતું નથી.
અને અમારા ગામમાં ટોકો બનાવ્યો છે વીસ વર્ષથી, પણ એ ગામને પાણી કંઈ મળતું નથી. બોર બનાવ્યો છે, બોર બી પણ ફેલ પડેલ છે. ગામને પાણી લેડીઝને ભરવા જવા માટે કે રાતના સમય જવું પડે છે, તો એ માટલા લઈને જતા હોય વખતે હેડા ઉપર જતા હોય તો એને કંઈ જનાવર આશા ના છે કંઈ, એના માટે કોઈ જવાબદાર કોણ વ્યક્તિ થાય? માટે સરકારશ્રીને કહેવામાં આવે છે કે ભાઈ, અમારે સારામાં સારું પાણી મળે અને તાત્કાલિક સુવિધા મળે એવી આ રાયસિંગપુરા ગામને સુવિધા મળે એવું કરવાનું છે.
સાબરકાંઠા જિલ્લાના રાયસિંગપુરા ગામમાં પાણીની સમસ્યા રોજની છે. ખાસ કરીને ઉનાળામાં તો પાણી માટે મહિલાઓને મોટી મોટી રજળપાટ ભોગવવી પડતી હોય છે. પંદર વર્ષ અગાઉ જલભવનના અધિકારીઓએ લાખો રૂપિયાનો ખર્ચ કરીને ગામમાં પાણીનો ટાંકો તો બનાવી દીધો, પરંતુ આ ઓવરહેડ ટાંકામાં પાણીનું ટીપું પણ નાખવામાં ન આવ્યું અને હાલ ટાંકો જર્જરિત બની ગયો છે. અધિકારીઓને સ્થાનિક તંત્રની આળસના કારણે ગામજનો પાણીનું તો નસીબ ન થયું, પરંતુ અહીંયા સરકારના લાખો રૂપિયાનું પાણી ચોક્કસ થઈ ગયું છે. માત્ર કાગળો ઉપર જ કામગીરી બતાવનાર અધિકારીઓ રાયસિંગપુરા ગામની પાણીની સમસ્યાને નજરઅંદાજ કરી રહ્યા છે. આ વાત લઈ અધિકારીઓને પૂછવામાં આવ્યું તો તાલુકા પંચાયતને લઈ જલભવનના અધિકારીઓ સમગ્ર મુદ્દે મૌન સેવી રહ્યા છે, કંઈ પણ કહેવાની ના પાડી રહ્યા છે.
નળ નળ ચકલીઓ આજુબાજુના ગોબડામાં ચાલુ છું, પણ અમારે પીવાલાયક પાણી અમારા ગામમાં નથી. પાણી પીવા જવું હોય તો અમારે કલ્યાણસિંહ, હીરસિંહ ચૌહાણસિંહ એનો બોર છે, એને કહીએ તે ચાલુ કરી આલે. અમારે બૈરો છોકરો પાણી ભરવા તો જોઈએ. કલ્યાણસિંહનો બોર અચાનક બગડી ગયો તો જોબુડી પાણી ભરવા જોઈએ છે, બૈરો છોકરો ખેડ જોઈએ, પણ પાણી અમારા ગામમાં કોઈ ઊંચું લેતું નથી. પંચાયતમાં રજૂઆત કરવા જઈએ છે સાહેબ, કોઈ હો ભરતા નથી.
પાણી ખરું, પણ વાહન ધોવામાં કોમ લાગે, કપડો ધોવામાં કોમ લાગે, પણ પીવામાં પાણી, રસોઈ બનાવવા પાણી કોમ લાગે નહીં. તો પછી છે ને ઓના માટે અમારે રાતે દસ વાગે લાઇટ આવે, અગિયાર વાગે લાઇટ આવે, તો પછી અમારા પાસે છે ને કૂવામાં પાણી ભરવા જવું પડે. કૂવામાં પાણી ભરીને પછી એ લાઈન પર રસોઈ બનાવવાની, અને લાઇટ હોય તો પાણી ભરવા મળે, ના હોય તો પાછા એવા ને એવા પાછા તહર્યા ને ભૂષણ તર્યા.
પાણીની વ્યવસ્થા માટે સરકાર દર વર્ષે બજેટમાં કરોડો રૂપિયાની જોગવાઈ કરતી હોય છે, પરંતુ જિલ્લા કક્ષાએ અધિકારીઓની બોગસ કામગીરી તો સામે આવી તો નેતાઓની નબળી નેતા નેતાગીરીને કારણે પાણીની સમસ્યા હલ થવાનું નામ નથી લેતી અને જેના કારણે મહિલાઓ પાણી માટે વલખા મળતા મળવા પડતા હોય છે. દૂર કિલોમીટરના અંતરો કાપી મહિલાઓને ખેતરોમાંથી પાણી લાવવા મજબૂર બનવું પડે છે. પાણી માટે મહિલાઓ સહિત ગ્રામજનોના અનેકવાર અવાજ પણ ઉઠાવવામાં આવ્યો હતો. પંચાયતથી લઈ ગાંધીનગર સચિવાલયમાં પણ ઢગલો કાગળો પણ લખ્યા છે, પરંતુ તેમની રજૂઆત દર વખતની જેમ પોટલે બંધાઈ જાય છે. સાબરકાંઠામાં નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ તો વપરાઈ ગઈ છે, જોકે અહીં આ યોજના હથેળીમાં ચાંદ સમાન દેખાઈ રહી છે. આગળ ઉનાળો છે, પાડી ઉનાળામાં ફાળો ઊભો છે, તેવામાં ઉનાળાના દિવસો યાદ કરતા જ લોકોને અત્યારથી જ પરસેવો પડી રહ્યો છે.
વર્ષોથી પાણીની તકલીફ છે. અમે કુએ ગામડે ફરી ફરીને પાણી લાવી લાવીને પીએ છે. લાઇટ હોય ના હોય, લોક બહેરો ઝઘડા કર્યું, પેલું અમને લેવા દો, પેલું કે અમને ભરવા દો, તે પણ અમે ભરીને પાણી પીએ છે. અમારે સાતસો પબ્લિકની વસ્તી છે આ ગામમાં, તે પણ અમારે પાણીની સમસ્યા મટતી નથી. સરકાર કહે છે કે અમે ચકલી ચાલુ કરો ને પાણી આવે, તો અમારે ચકલી ચાલુ કરે પાણી જ નથી પીવા લાયક, તો અમે પાણી પીએ હું અમારે કઈ રીતના જીવન પેલું કરવા?